ભરૂચના વહાલુ ગામ પાસે કાર ચાલકે ટક્કર મારતા રિક્ષાનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. રિક્ષામાં સવાર બે લોકોના મોત થયા હતા. વર્ષના અંતિમ દિવસે ભરૂચ જિલ્લામાં વાલુ ગામ પાસે રિક્ષા અને કાર વચ્ચે ગંભીર અકસ્માતમાં સરનાર ગામના બે વ્યક્તિના કરુણ મોત નીપજ્યા હતા. હાલમાં નવો બનેલ ભરૂચથી દેરોલનો માર્ગ એક્સિડન્ટ ઝોન સાબિત થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા 2 દિવસમાં આ માર્ગ ઉપર સર્જાયેલ બે માર્ગ અકસ્માતમાં ત્રણ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ગતરોજ નાઇટ શિફ્ટમાંથી આવી રહેલ એક યુવાનનો ટેન્કર સાથે ધડાકાભેર અકસ્માત થતાં તેનું પ્રાણ પંખેડું ઉડી ગયું હતું, જે બાદ આજરોજ બપોરના સમયે ભરૂચ દેરોલ માર્ગ ઉપર સરનાર ગામના બે વ્યક્તિના માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યા. ઘટના સ્થળની માહિતી મુજબ રિક્ષામાં સવાર બે જણા ભરૂચથી જઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી આવતી હુન્ડાઈ ગાડીએ તેઓ સાથે ધડાકાભેર અકસ્માત કરતા રિક્ષાનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને રિક્ષામાં સવાર રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે રિક્ષામાં સવાર અન્ય એક મહિલાને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક 108ની સેવા વડે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓએ પણ દમ તોડ્યું હતું. મૃતક રિક્ષા ચાલક સન્નાર ગામનો અલ્તાફ મોહમ્મદ હસન અને શરીફાબેન પટેલ હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં નવીનીકરણ થયેલ દેરોલથી ભરૂચ સુધીના માર્ગ પર 3 દિવસમાં બે અકસ્માતમાં બેના મોત નીપજ્યા હતા. ત્યારે વાલુ ગામના ડેપ્યુટી સરપંચ સોહેલ પટેલે આ નવા મુખ્ય માર્ગ પર બમ્પ મૂકવામાં આવે તે અત્યંત જરૂરી છે તેવી રજૂઆત પીડબ્લ્યુડી વિભાગમાં કરી છે. તો સામાજિક આગેવાન અબ્દુલ કામઠીએ જણાવ્યું હતું કે આગામી 48 કલાકમાં જો ભરૂચ દેરોલ માર્ગ ઉપર આવતા ગામોના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર સ્પીડ બ્રેકર મૂકવામાં નહીં આવે તો જલ્દ રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.